નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News અને નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ પરીક્ષા એક પ્રસંગમાં આપની સાથે હું છું ધર્મી નકો. દર્શક મિત્રો, પરીક્ષાને હવે થોડા જ દિવસની વાર રહી છે, પંદર દિવસની વાર છે, ત્યારે ખાસ કરીને Nirmana News દ્વારા પહેલ શરૂ કરવામાં આવી છે, જેથી કરીને વિદ્યાર્થીઓને પરીક્ષાની તૈયારીમાં કોઈ પણ પ્રકારે અડચણ ન આવે ને અમારા એક્સપર્ટ્સ દ્વારા ખાસ કરીને આ વિશેષ કાર્યક્રમમાં ગાઈડન્સ આપવામાં આવે છે કે કયા પ્રકારે વિદ્યાર્થીઓએ આ પરીક્ષા દરમિયાન તૈયારીઓ કરવી જોઈએ. હવે જ્યારે પંદર દિવસની વાર છે ત્યારે ખાસ કરીને આજના આ એપિસોડમાં વાત કરવી છે કે પંદર દિવસની વાર હોય તો વિદ્યાર્થીઓ કયા કયા પ્રકારે તૈયારી કરી શકે, દસ દિવસની વાર હોય ત્યારે કયા પ્રકારની તકેદારી રાખવી અને છેલ્લા પાંચ દિવસ કે જે અત્યંત મહત્વના પાંચ દિવસ ગણાય છે ત્યારે વિદ્યાર્થીઓએ કયા પ્રકારે તૈયારી કરી શકાય અને એક બ્લુ પ્રિન્ટ જે છે તેને કયા પ્રકારે ફોલો કરી શકાય તેના વિશે આજે આ એપિસોડમાં અમારા એક્સપર્ટ જે છે ગાઈડન્સ આપશે વિદ્યાર્થીઓને. ખાસ કરીને પંદર દિવસ માટે કયા પ્રકારે બ્લુ પ્રિન્ટ તૈયાર કરી શકાય તેનું ગાઈડન્સ આપવા માટે આપણી સાથે જોડાયા છે વિજયભાઈ ઠક્કર, જેઓ શિક્ષણવિદ છે. વિજયભાઈ, સૌથી પહેલા હાર્દિક સ્વાગત છે આપનું નિર્માણ ન્યૂઝમાં.
જી, thank you very much.
Vijaybhai, સૌથી પહેલા શરૂઆત કરીએ કે પરીક્ષા એક પ્રસંગમાં આજે આપણે ખાસ ચર્ચા કરવી છે કે જે પંદર દિવસની હવે વાર છે ત્યારે અત્યંત મહત્વની ગણી શકાય એવી વિદ્યાર્થીઓ માટે જે બ્લુ પ્રિન્ટ હોય છે કે જે કહી શકાય કે પરીક્ષા માટે એક સુવર્ણ વસ્તુ ગણી શકાય કે જો વિદ્યાર્થીઓ જાણી જાય તો ઘણો એવો ફાયદો તેમને થઈ શકે છે, તેના વિશે જણાવો કે પંદર દિવસની જ્યારે વાર હોય તો વિદ્યાર્થીઓ કયા કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ.
જી, પ્રથમ તો બોર્ડની પરીક્ષા માટે જે વિદ્યાર્થીઓ તૈયાર કરી રહ્યા છે, અત્યારે પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે અને પરીક્ષા આપવાના છે, એ બધાને હું અગાઉથી શુભેચ્છાઓ પાઠવી દઉં, એ પોતાનું સરસ પરિણામ લાવી શકે. હવે પરિણામ લાવવા માટે બહુ જ અગત્યની જે બાબત છે, જેની ઉલ્લેખ તમે અત્યારે કર્યો, એ છે બ્લુ પ્રિન્ટ. આ બ્લુ પ્રિન્ટ છે શું? તો બ્લુ પ્રિન્ટ પત્ર કાઢીએ તો એ પ્રશ્ન જે પ્રશ્નપત્ર તૈયાર કરે છે, પરીક્ષક પ્રશ્નપત્ર તૈયાર કરે ત્યારે એનું કામ છે વિદ્યાર્થીઓનું યોગ્ય રીતે માટે મૂલ્યાંકન કરવા માટે પરીક્ષક છે એને વિવિધ પાસાઓથી પેપરને કાઢશે. હવે કયા કયા પાસાઓ હોય તો એમાં તો એક તો શા માટે શિક્ષણ બાળકો લઈ રહ્યા છે એટલે એનો હેતુ હોય, બીજું હોય કે કયા કયા પ્રકારના પ્રશ્નો એટલે પ્રશ્નોનો પ્રકાર હોય, અને ત્રીજી બાબત છે એ છે આપણો વિષય વસ્તુ, જેને આપણે એકમ કહીએ છીએ, ટોપિક કહીએ છીએ, કન્ટેન્ટ કહીએ છીએ. હવે બ્લુ પ્રિન્ટના જો તમે બ્લુ પ્રિન્ટથી માહિતગાર હોવ, આમ તો દરેક સંસ્થાઓ, દરેક સ્કૂલોને બ્લુ પ્રિન્ટ મળેલી હોય, દરેક શિક્ષકને બ્લુ પ્રિન્ટની ખબર હોય અને બાળકો પણ ઘણા બધા, ઘણા ટીચર અને બાળકો અવેર હોય છે. આ બ્લુ પ્રિન્ટ પ્રમાણે જો આપણે તૈયારી કરીએ તો આપણા માર્ક્સ સો ટકા વધારે આવવાની સંભાવના છે. કારણ કે કારણ કે આપણને બ્લુ પ્રિન્ટમાં કહેલું હોય છે કે આ પાઠમાંથી, જેમ કે મોટા પ્રશ્નો સવિસ્તાર ઉત્તર આપો એવા મોટા પ્રશ્નો, સવિસ્તાર ઉત્તર આપો એવા મોટા પ્રશ્નો હોય કે જે પ્રશ્નો પાંચ માર્કના હોય, છ માર્કના હોય, સાત માર્ક્સના હોય, તો આવા જે મોટા પ્રશ્નો છે એ આવા મોટા પ્રશ્નો છે એ પ્રશ્નો આપણને ખબર પડે કે આખા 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 એકમમાં ધારો કે વીસ એકમ છે, વીસ પાઠ છે પાઠ્યપુસ્તકમાં, તો વીસ પાઠમાંથી ચાર જ પાઠ એવા છે કે જેમાંથી આવા મોટા પ્રશ્નો પૂછાય છે, જેના જેના ગુણભાર પાંચ, છ કે સાત, આઠ માર્ક છે. હવે જો વિદ્યાર્થીને એ બ્લુપ્રિન્ટની ખબર ના હોય અને બીજા પાઠમાંથી લાંબા લાંબા પ્રશ્નોની તૈયારી કરી નાખે, એના મુદ્દાઓ તૈયાર કરી નાખે, તો એના માટે નકામી મહેનત છે જે એને કશી કામમાં લાગવાની નથી. કયા પાઠમાંથી કેટલા માર્ક્સનું પૂછાય છે, કયા પાઠમાંથી કયા કયા પ્રકારના પ્રશ્નો પૂછાય છે. જેમ કે કોઈ પાઠમાંથી બહુવિકલ્પ પ્રકારનો પ્રશ્ન ના પૂછાતો હોય, હવે તમે એના અઢીસો પ્રશ્નો વાંચી નાખો બહુવિકલ્પ પ્રકારના, એમસીક્યુ પ્રકારના, તો તમને સીધી મદદરૂપ થવાનું નથી. તો જે પ્રકારનો પ્રશ્ન જે પાઠમાંથી પૂછાવાનો છે એ પ્રકારનો પ્રશ્ન એ પાઠનો તૈયાર કરીએ અને એ પ્રકારે એનું થોડુંક માર્ગદર્શન લઈ લઈએ. અથવા તો ધારો કે આપણને ખબર છે ચોથા પાઠમાંથી એક પાંચ માર્કનો પ્રશ્ન પૂછાય છે, તો આપણે વિચારી શકીએ કે ચોથા પાઠમાં એવા કેટલા પ્રશ્નો છે જે પાંચ માર્કમાં પૂછાય એવા છે. તો ધારો કે ત્રણ પ્રશ્નો છે, તો આપણે ત્રણે ત્રણ જો તૈયાર કરી દઈએ તો આપણને હંડ્રેડ પર્સન્ટ એવું કન્ફર્મ થઈ જાય કે મને આ પાંચ માર્ક મળી ગયા છે. તો તમે પ્રી પ્લાન કરી શકો, તમે તમારા રિઝલ્ટનું પ્રી પ્લાન કરી શકો. આ પ્રી પ્લાન કરવાનું કામ તમે તમારા રિઝલ્ટની આગાહી કરી શકો. એ આગાહી કરવાનું કામ છે એ બ્લુ પ્રિન્ટના આધારે તમે કરી શકો.
હવે બ્લુપ્રિન્ટ છે ને એ તમારે તમારે તમારા ટીચરની મદદથી સમજવાની છે, તો જાતે પણ સમજી શકો છો. તો બ્લુપ્રિન્ટ આધારિત કામ કરવા માટે હજુ આપણી પાસે પંદર દિવસ છે અને પંદર દિવસના આધાર પર આપણે ચોક્કસપણે આ કામ કરી શકીએ. તો પંદર દિવસ છે તો આપણી પાસે અત્યારે આખો કોર્સ ફરીથી વાંચી જવાનો, ઊંડાણપૂર્વક ફરીથી જોઈ જવાનો પૂરતો સમય છે. તમે દિવસની દસ બાર કલાક મહેનત કરી શકો છો અને આપણો અભ્યાસક્રમ એવો છે કે તમે એટલી મહેનત દ્વારા તમે ત્રણ દિવસમાં એક વિષયને પૂરો કરી શકો, તો પંદર દિવસમાં તમારા મુખ્ય પાંચ પાંચ વિષયો છે એ તમે કવર કરી શકો અને એનો તમને સીધો લાભ મળી શકે. જી.
બિલકુલ વિજયભાઈ, હવે પંદર દિવસ બાદ જ્યારે દસ દિવસની વાર હશે પરીક્ષાને, ત્યારે એ દસ દિવસ જે છે તેમાં કેટલા કલાક વાંચવું જોઈએ, કેટલો આરામ કરવો અને કેટલું વાંચવું, તથા આ દસ દિવસ છે તેમાં કયા પ્રકારનું વિદ્યાર્થીઓ ટાઈમ ટેબલ બનાવી શકે, કયા કયા વિષયનું રિવિઝન કરી શકે, જેથીને કરીને પરીક્ષામાં સારો એવો દેખાવ કરી શકે?
જી, આમાં કેવું હોય છે કે અલગ અલગ પ્રકારના અલગ અલગ માળખાના વિદ્યાર્થીઓ હોય છે. જે વિદ્યાર્થીઓને આપણે એટી પ્લસ કહીએ છીએ એ વિદ્યાર્થીઓએ તો બે ત્રણ મહિના પહેલા જ અથવા તો છ મહિના પહેલા એનું પૂરેપૂરું આયોજન કરી નાખ્યું છે, એ પ્રમાણે એ વાંચે છે. હવે એના માટે વાંચવાનું બધું પૂરું થઈ ગયું છે. હવે એ ઘણીવાર કંટાળો અનુભવે છે કે મમ્મી પપ્પા હું કેટલું વાંચ્યું, બધું વંચાઈ ગયું છે, બધું આવડે છે. એટલે એ લોકો માટે પોતાનું સ્વાસ્થ્ય સરસ રહે, પોતે જે વાંચ્યું છે ભૂલાઈ ન જાય એવી રીતે એ રિપીટેશન કરવાનું છે, એ વાંચવાનું છે અને પોતાનો પૂરતો આરામ કરીને પોતાને જીવનને પરીક્ષા લક્ષી સરસ રીતે ગોઠવવાનું છે. હવે એવા વિદ્યાર્થીઓ છે જે લોકોના ગુણ પચાસ થી એસી વચ્ચેના છે, તો એ વિદ્યાર્થીઓએ છેલ્લા દસ દિવસ દરમિયાન બહુ જ અગત્યના બહુ જ અગત્યના જે ટોપિક હોય અથવા તો જે અઘરા ટોપિક છે એને થોડાક સાઈડમાં રાખવાના છે. અત્યાર સુધી આવડ્યા છે, જેટલું આવડે છે ટોપિકમાં એટલું બરાબર છે. હવે એ ટોપિકમાં વધારે સમય નહીં બગાડું. જે પ્રશ્ન મને જે ટોપિક નથી આવડતો એમાં હું સાઈડમાં છું. ધારો કે ચૌદ ટોપિક ચૌદ ટોપિક હોય તો ચૌદમાંથી ધારો કે ત્રણ ટોપિક એને નથી આવડતા. હું કોની વાત કરું છું? જે વિદ્યાર્થીના માર્ક્સ પચાસ થી એસી વચ્ચે છે, તો એ જે ત્રણ ટોપિક ન આવડતા હોય તો એમાંથી જો કવર કરી શકાય તો એકાદો કરી શકાય, પણ બાકીના બાર ટોપિક કે અગિયાર ટોપિક જે વધે છે એ ટોપિક પર વધારે ફોકસ કરાય અને પોતાની કેપેસિટી પ્રમાણે વધુમાં વધુ સાહીઠ આવતા હોય તો પાસઠ, પાસઠ સિત્તેર એ પ્રમાણે એ કામ કરી શકે. હવે જે વિદ્યાર્થીઓ ચાલીસ થી નીચે છે અથવા તો જે લોકો પાસ થઈ જાય છે અથવા તો પાસ થવામાં થોડા ઘટે છે અથવા ઘટે તેવા છે, એ લોકો માટે હું છેલ્લા દસ દિવસ માટે એવું કહું છું કે એમણે પરીક્ષા માટે પાસ થવાના ચાલીસ ગુણ કયા સહેલા સહેલા ટોપિકમાંથી આવી શકે છે, એવા ચાર કે પાંચ ટોપિક પર જ ફોકસ કરવું જોઈએ. બાકીના બધા જ એકમને એણે સાઈડમાં કરી દેવા જોઈએ. બાકીના એકમમાંથી માત્ર એણે એમસીક્યુ વાંચવાના છે, બીજા કોઈ વસ્તુ નથી વાંચવાની. અથવા બીજા એકમમાંથી એવું લાગતું હોય કે આ પ્રશ્ન તો દર વખતે પૂછાય તેવો જ છે, એ પ્રશ્ન વાંચે તો વાંધો નથી. બાકી મુખ્ય ચાર પાંચ ટોપિક, એવા ટોપિક કે જેનાથી એને ચાલીસ પચાસ માર્ક્સનું મળી જાય છે, તો એ જ ટોપિક પર પૂરેપૂરો સમય ફોકસ કરવો જોઈએ અને એમાંથી જ વાંચવું જોઈએ, જેથી કરીને એનું પચાસ માર્કનું પચાસ માર્કનું એને પરીક્ષામાં આવડે અને કદાચ એમાંથી કંઈ ખોટું પડે તો ચાલીસ માર્કમાંથી ચાલીસ માર્ક આસપાસ એ મેળવી શકે અને ચાલીસ માર્કનું આવડે તો કદાચ એ તેત્રીસ માર્ક પણ મેળવી શકે. એટલે આ આ વિદ્યાર્થી કયા પ્રકારનો છે એના પ્રમાણે આપણે દસ દિવસ એના ફાળવવા જોઈએ એવું હું માનું છું. જી,
બિલકુલ. અને હવે છેલ્લા પાંચ દિવસ વિશે વાત કરીએ. આમ તો આખું વર્ષ આપણને મળ્યું હોય છે વિદ્યાર્થીઓને તૈયારી કરવા માટે, પરંતુ તેમ છતાં પણ વિજયભાઈ, આપણે જાણીએ છીએ કે જેમ તમે કહ્યું કે વિદ્યાર્થીનો પ્રકાર કેવો છે તેના ઉપર આધાર રાખે છે. એટલે હવે છેલ્લા પાંચ દિવસ દરમિયાન કે જેઓએ બધું જ રિવિઝન કરી લીધું છે તેવા વિદ્યાર્થીઓએ છેલ્લા પાંચ દિવસમાં શું કરવું, અને એવા વિદ્યાર્થીઓ કે જેમના માટે પાંચ દિવસ જ હવે બચ્યા છે, માત્ર પાસ પણ જો થવું હોય તો પણ એ લોકોને પાંચ દિવસની વધારે આશા છે કે હવે કયા પ્રકારે અમે સિરિયસ થયા છીએ તો પાંચ દિવસમાં કયા પ્રકારે તૈયારી કરવી. એટલે આ બંને પ્રકારના જે વિદ્યાર્થીઓ છે તેમના માટે માર્ગદર્શન આપો કે આ પાંચ દિવસ કેટલા મહત્વના છે અને આ પાંચ દિવસમાં કે કયા પ્રકારે તૈયારી કરી શકાય.
વાત કરું એટલા માટે કે જે વિદ્યાર્થીઓ ખૂબ જ હોશિયાર છે એ ક્યારેય કોઈ રેડીમેડ સાહિત્ય વાંચતા નથી. એ પોતાની નોટ પોતે વિકસાવે છે અને પોતાની નોટમાં હાંસિયામાં અગત્યનો મુદ્દો લખે છે, એને અલગ અલગ પેનનો ઉપયોગ કરે છે, હાઇલાઇટ કરે છે. એટલે એવા વિદ્યાર્થીઓ તો છેલ્લા પાંચ દિવસમાં ખાલી પાના ફેરવશે. મમ્મી પપ્પાને એવું લાગશે કે કદાચ એ ખાલી પાના જ ફેરવે છે, આ શું કરે છે, વાંચતો કેમ નથી ભાઈ, પાંચ દિવસ બાકી છે. પણ એના માટે એ બરાબર છે. એ પૂરતો એ એ એને એના એ પાનું જયારે ફેરવે છે ત્યારે એણે વાંચેલું આખું પાનું એને આખું મનમાં ઉતરી ગયેલું છે, એને યાદ આવી જાય છે કે ના, આ પ્રશ્નનો જવાબ આવી રીતે લખાય, આ મુદ્દો અહીં બરાબર ગોઠવાયેલો છે. અને ઘણીવાર એવું બને કે વિચારતો હોય આંખો બંધ કરીને, ત્યારે પણ એને લાગે કે ના, આમાં શું આવે, તો ફટ દઈને પાનું ફેરવી લેશે. હવે જ્યારે જે વિદ્યાર્થીઓ, ફરી પાછો એ જ મુદ્દો છે કે જે વિદ્યાર્થીઓ પાસ થવામાં તકલીફ વાળા છે અથવા તો જે સામાન્ય એવરેજ બાળકો છે, એવા વિદ્યાર્થીઓ માટે એનું લક્ષ્ય છે એ દસમામાંથી અગિયારમામાં જવાનું છે અને બારમામાંથી એને કોલેજમાં જવાનું છે. તો એ લોકો માટે જો ઓછો સમય બચ્યો હોય અને અગાઉ મહેનત ન કરી હોય તો ફરી પાછો મારો એ એ શું છે કે દરેક ટીચરે પોતાના વર્ગમાં આવા નબળા વિદ્યાર્થી માટે થોડુંક વર્ક કર્યું જ હશે, કરેલું હોવું જોઈએ. એ એ છે કે એને ખબર છે કે તમે જો આ ત્રણ ટોપિક કરી નાખો તો તમારા તેત્રીસ માર્ક આવી જાય, આ ચાર ટોપિક કરો તમારા તેત્રીસ માર્ક આવી જાય. તો હું તો એવું માનું છું કે પાઠ્યપુસ્તક કે જે જે સાહિત્ય વાંચે છે એમાંથી બાકીના બધા પાનાને છૂટા કરી દેવા જોઈએ અને એ ચાર જ પ્રકરણનું જુદું સ્ટેપલર મારીને જુદું એક તૈયાર કરવું જોઈએ મટીરિયલ, જે સિત્તેર એસી પાના જેટલું હોય, અને એ જ મટીરિયલ પર પૂરેપૂરું ફોકસ કરવું જોઈએ. બીજું કશું જ વાંચવાની જરૂર એને લાગતી નથી. અને બીજું કે પાસ થવા માટે જરૂરી એમસીક્યુ હોય છે, જે આપણે બહુવિકલ્પ પ્રકારના પ્રશ્નો કહીએ છીએ, તો એ એમસીક્યુ છે એ બીજા વિષયના એણે વાંચવા જોઈએ. પણ પાંચ દિવસ છે એ ખરેખર સમય ઓછો છે, તો એવા વિદ્યાર્થીઓએ થોડીક પોતાની જાતે મનની ભૂખ લગાડીને પણ પૂરો સમય, એટલે હું એને એના માટે કહું છું કે દિવસના ચોવીસ કલાકમાંથી બાર કલાક એણે આ સમય માટે આપવો જોઈએ. કારણ કે બાર કલાક પ્રમાણે એ ચાલે તો એ પાંચ દિવસમાં પરીક્ષામાં પાસ થવા એવું ચોક્કસપણે કવર કરી શકે. અને પછી દરેક પેપરના દીઠ એને આગળ એક દિવસ મળવાનો છે, તો એ દિવસ દરમિયાન ફરી પાછું એ કામ પોતાની રીતે કરી શકે. જી.
અને હવે વાત કરવી છે કે જ્યારે પણ અંતિમ દિવસો હોય છે ત્યારે ખાસ કરીને આપણે એવા વિદ્યાર્થીઓ માટેનો આ પ્રશ્ન છે વિજયભાઈ કે જેમને દસમામાંથી અગિયારમામાં જવું છે, તે એમનો ખાસ તો ધ્યેય છે. એવા વિદ્યાર્થીઓ માટે હવે આઈએમપી જે ક્વેશ્ચન્સ હોય છે કે જો આ પ્રકારના પ્રશ્નો તેઓ તૈયાર કરે તો પણ ઘણો સારો એવો દેખાવ કરી શકે પરીક્ષામાં, પણ આ પ્રશ્નોને ઓળખવા કયા પ્રકારે? એટલે ઘણીવાર ગયા પાછલા વર્ષના જે પેપર હોય છે તે લોકો જોતા હોય છે, ઘણા એવા આઈએમપી સેટ્સ જે હોય છે ઓનલાઈન અવેલેબલ હોતા હોય છે, એવા અઢળક વિકલ્પો છે. પણ વિજયભાઈ, આપ જણાવો કે એવો સચોટ વિકલ્પ કયો છે જેના કારણે આ જે વિદ્યાર્થીઓ છે એ જે આઈએમપી ક્વેશ્ચન છે તે ઓળખી શકે અને ખાસ સારી તૈયારી કરી શકે?
આઈએમપી પ્રશ્નો છે ને એ આમ થોડા થોડો ભ્રામક ભ્રામક ખ્યાલ છે. એટલા માટે કહું છું કે જો કોઈ વિદ્યાર્થી પણ પાસ માંડ માંડ પાસ થતો હશે ને એને આઈએમપી આપશો તો એ આઈએમપી નહીં પૂછાય તો ચોક્કસપણે નાપાસ થવાનો જ છે, કારણ કે એની પાસે બીજો કોઈ વિકલ્પ. મેં હમણાં જ આ વાત કરી કે એવા વિદ્યાર્થીઓ પાસે ચોખા હોય તો એને ખીચડી બનાવતા આવડતો શીખવાડ્યું હશે તો પછી એ ચોખાના ભાત નહીં બનાવી શકે, કારણ કે એના માટે એ જુદા ચોખા જોઈએ એવું એ માની લે છે. હવે આઈએમપી પ્રશ્નો છે એ હું એવું માનું છું કે આઈએમપી પ્રશ્ન છે ને એ બે ત્રણ પ્રકારના જે પ્રશ્નો હોય એને ભેગા કરીને એક પ્રશ્ન જો આઈએમપી તરીકે બનાવવામાં આવે કોઈ ટીચર દ્વારા. આઈએમપી નો અર્થ હું એવું જરાય નથી માનતો કે ગાઈડમાં કે અપેક્ષિતમાં કોઈ જગ્યાએ હોય ટીક કરવું, કારણ કે એ ટીક કરેલો આઈએમપી છે ને એ સીધો એને કામમાં નહીં લાગે અથવા ન પૂછાય તો કામમાં નહીં લાગે. પણ જો કોઈ કોઈ ટીચરે એ પાઠમાંથી મુખ્ય મુખ્ય બાબતો ને અલગ તારવીને એનો એક આઈએમપી પ્રશ્ન બનાવેલો હોય અને એને થોડુંક સમજાવેલું હોય અથવા સમજી શકે એમ હોય તો એ કંઈ પણ, હું અમે જ્યારે કોમર્સ ભણાવતા ત્યારે હું વિદ્યાર્થીઓને કહેતો કે દરેક પાઠની ઉપર પહેલા એક પ્રસ્તાવના આપેલી છે, જેને આપણે પૂર્વભૂમિકા કહીએ છીએ અથવા તો આ પાઠ શાના લગતો છે. કોઈ વિદ્યાર્થી નબળો હોય, જો એ ખાલી પ્રસ્તાવના મોઢે કરી નાખે અને પ્રસ્તાવના બરાબર આત્મસાત કરી લે તો મોટા પ્રશ્નો જે પાંચ માર્ક્સના પૂછાય છે તો એ પાંચ માર્કના પ્રશ્નોમાં આ આખી આખી પ્રસ્તાવના એ ગોઠવી લે તો એને પચાસ ટકાથી વધારે માર્ક પરીક્ષક આપી દે. તો વાત એ છે કે ઓછા દિવસોમાં આપણે આઈએમપી પર ફોકસ કરવું જોઈએ ચોક્કસપણે, પણ આઈએમપી જો આઈએમપીમાં આમ તેમ થયું, કારણ કે એટલા બધા પ્રકાશનો બજારમાં ઉપલબ્ધ છે અને બધાને એવું જ લાગે છે કે આઈએમપી વિશેનો ખ્યાલ સૌથી શ્રેષ્ઠ ખ્યાલ અમારો છે, અને એને કારણે તમે ચાર જેટલા મટીરિયલ વધારે વાંચશો એટલા મટીરિયલમાં વધારે આઈએમપી ના ગૂંચળા છે, અને એ જ મટીરિયલ બધી સ્કૂલોમાં સ્પેસમેન કોપી તરીકે પહોંચે છે, ટીચર પાસે પહોંચે છે અને એ જ મટીરિયલ વિદ્યાર્થીઓ વાંચે છે. તો હું એવું માનું છું કે કોઈ એક વ્યક્તિને ફોલો કરવો જોઈએ જો આઈએમપી લેવી હોય તો, જેના પર એને પૂરેપૂરો વિશ્વાસ છે, પછી એ સ્કૂલ ટીચર હોય, ટ્યુશન ટીચર હોય અથવા તો કોઈ એક વેલિડ પ્રકાશન હોય. વેલિડ એની રીતે ચાલશે, કોઈ સર્ટિફાઈડ વેલિડ નહીં, પણ એને કોઈ લીથો મટીરિયલ માનતું હોય તો એ ચાલે. બીજો એક ઓપ્શન એ છે કે એની સાથે જોડાયેલો કોઈ વર્ગનો હોશિયાર વિદ્યાર્થી હોય તો એને પણ એ મદદરૂપ થઈ મદદ એની મદદ લઈ શકે છે, કે જેથી કરીને એ એને આઈએમપી આપે અને એની સાથે ચર્ચા કરે તો એ થોડો ફાયદો થઈ શકે છે. જી
બિલકુલ. અને હવે સવાલ એ થાય કે પરીક્ષા દરમિયાન એક વખત પરીક્ષા શરૂ થઈ ગઈ ત્યારબાદ વચ્ચે વચ્ચે અમુક પેપરમાં રજાઓ આપવામાં આવતી હોય છે, એટલે આ રજા જો હોય પેપરના આગળના દિવસે તો તેમાં કયા પ્રકારે વિદ્યાર્થીઓ જે છે એ તૈયારી કરી શકે? અને ખાસ કરીને એવું જોવા મળે છે કે જ્યારે પણ પરીક્ષા ચાલતી હોય છે ત્યારે વિદ્યાર્થીઓ ઓછી ઊંઘ લેતા હોય છે, થાકી જતા હોય છે અને એ માનસિક થકાનના કારણે ઘણી વખત પેપરમાં આવડતું હોવા છતાં પણ જે દેખાવ છે એ સારું નથી કરી શકતા. એટલે એ જણાવો કે આ રજાનો સદુપયોગ કયા પ્રકારે કરી શકાય? જે વિદ્યાર્થીઓ આખી આખી રાત જાગીને બીજા દિવસે પેપર આપવા જતા હોય છે તો એ યોગ્ય છે કે નહીં, અને પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓએ કયા પ્રકારે તૈયારી કરવી?
જો અત્યારે તમે પાંચ દિવસ દસ દિવસની આપણે જે વાત કરી એ આયોજનના ભાગરૂપે જે પરીક્ષામાં આગલા દિવસે રજા આવે છે એ એ રજાઓ રજા આવતી હોય તો એ સમય અત્યારે એ સમય બચાવીને અત્યારે તમે એનું આયોજન ન કરો, અત્યારે ન વાંચો તો ચાલી શકે એમ છે, કારણ કે એ વખતે આપણને એ સમય મળવાનો છે. અત્યારે ધારો કે રિવિઝન કરતા હોય તો તમે એને સમય બચાવી શકો છો. એટલે રજાનું આયોજન એવી રીતે કરવું જોઈએ, બે રજા છે, એક રજા છે, અડધો દિવસ મળવાનો છે, કેટલા દિવસ મળવાના છે, પછી પેપરનું ભારાંક કેવું છે, એ વિષય મને કેટલો અઘરો લાગે છે, એના આધારે આપણે આયોજનમાં એ રજાનો ઉપયોગ કરી શકીએ. હવે રજા છે અને ઘણા વિદ્યાર્થીઓ આવા છે કે જે લોકો દિવસ રાત જાગે છે, હું એ લોકોને એના પેરેન્ટ્સને વિનંતી કરું છું અને વિદ્યાર્થીને પણ વિનંતી કરું છું કે તમે ઉજાગરા ન કરો. તમારા શરીરને આરામ કરવા માટે છ કલાકની ઊંઘ જરૂરી છે. અથવા વાંચતા વાંચતા ભલે સાંજે સાડા આઠ થયા છે કે સાંજના ચાર વાગ્યા છે, તમને જ્યારે પણ એવું લાગે કે ના મને બહુ જ ઊંઘ આવે છે, અને તો તે સમયે એલાર્મ મૂકી અને વીસ મિનિટ, પચીસ મિનિટ, અડધો કલાક સૂઈ લેવું જોઈએ. રાત્રે કમ્પલસરી ઓછામાં ઓછા ઓછામાં ઓછા ચાર કલાકની ઊંઘ લેવી જોઈએ, સળંગ લેવી જોઈએ. એટલે કલાક કલાક વચ્ચે દસ દસ મિનિટ એવી રીતે નહીં, કારણ કે આપણા શરીરને જે યાદ શક્તિ યાદ રાખવા માટે પણ આપણા મગજને આરામની જરૂર પડશે. ખાલી બધું ભરી દેવાથી એ આપણને જરાય મદદરૂપ થવાનું નથી. અ પૌષ્ટિક ખોરાક ખાસ લેવો જોઈએ. મોટે ભાગે આપણે ખીચડી ખાવાનું કે ભાત ખાવાનું ટાળીએ છીએ. મોટે ભાગે આપણે રાતના સમયમાં ઘણા વિદ્યાર્થીઓ રાત્રે જમતા જ નથી, એને ઊંઘ આવે એટલા માટે. તો એવું કરવાને બદલે તમે એવું કંઈ પણ ખાઈ શકો કે જેને કારણે તમારું પેટ ખાલી રહે અને તમને પૂરતું માત્રામાં અ સંતોષપ્રદ ખોરાક મળી રહે. તમે લીંબુ શરબતનો ઉપયોગ કરી શકો, એનર્જી ડ્રિંકનો ઉપયોગ કરી શકો અને સાથે તમે સિંગ કે એવા કોઈ પ્રકારની વસ્તુનો. ફરી પાછો કહું છું કે ચિંતા, કારણ કે કેવું થશે કે તમે રાત્રે નહીં, રાત્રે ઊંઘશો નહીં, જાગશો, જે વાંચો છો એ તમને ઉપયોગી નહીં બને, કારણ કે તમને યાદ નહીં રહે, અને યાદ નહીં રહે એટલે આટલા કલાક વાંચ્યા પછી પણ યાદ નથી રહ્યું એની ચિંતા ઊભી થશે અને એ ટેન્શન તમને બીજી રીતે ડેમેજ કરશે, પરીક્ષામાં ડેમેજ કરી શકે અને તમારા માનસિક સ્થિતિને પણ ડેમેજ કરી શકે. તો દરેકની પોતાની એક, દરેક વિદ્યાર્થીની પોતાની એક શક્તિ હોય છે, એની એક કેપેસિટી હોય છે, એ સ્વીકારવાની. બધાના છન્નું ટકા બધાના અઠ્ઠાણું ટકા આવે એવું જરૂરી નથી, આવી પણ ન શકે. તો મારી કેપેસિટી કેટલી છે, મારા મિત્રોની, મારા પરિવારની, મારા મમ્મી પપ્પાની અપેક્ષાઓ કેટલી છે, એ થોડુંક સાઈડમાં રાખીને હું કેવો વિદ્યાર્થી છું અને મને કેટલા ટકા આવે એવો વિદ્યાર્થી છું, એને બરાબર સભાનતાથી યાદ રાખી અને એ પ્રમાણે જ આપણા મનને વિચારતા વિચાર કરવા માટે ટેવાવાનું અને એવી જ રીતે આરામ કરવાનો, ખોરાક લેવાનો અને વાંચવાનું, મહેનત કરવાની.
બિલકુલ, ખૂબ સાચી વાત કરી છે વિજયભાઈ આપે, કેમ કે આજે પરીક્ષા હોય છે એ આત્મવિશ્વાસ અને હિંમતની પરીક્ષા હોય છે. તમારી ક્ષમતાની ક્યારેય પરીક્ષા નથી હોતી, દરેકની ક્ષમતા અલગ અલગ હોય છે. એટલે હવે છેલ્લે મારે સવાલ એ કરવો છે કે આપણે આ વાત તો કરી છે, પરંતુ જે નેવું એંસી એંસીથી નેવું ટકાની વધારે જેનો ગોલ છે કે મારે આટલા ટકા લાવવા છે, સારું એવું દેખાવ કરવો છે, તેઓએ કયા પ્રકારે તૈયારી કરવી જોઈએ? ખાસ કરીને જ્યારે પરીક્ષાની પ્રથમ દસ મિનિટ હોય છે તો એ દસ મિનિટ કહેવાય છે કે ખૂબ જ અગત્યની હોય છે. તો પરીક્ષાની પહેલાં જ્યારે પેપર હાથમાં આવી ગયું છે ત્યારે એ દસ મિનિટમાં જે વિદ્યાર્થીઓને વધારે સારો એવો દેખાવ કરવો છે તેઓએ આ દસ મિનિટનો સદુપયોગ કયા પ્રકારે કરવો જોઈએ?
હું તો એવું માનું છું કે પેપર તમારા હાથમાં આવે એટલે તમે તમને જે ઈશ્વરમાં શ્રદ્ધા છે એને મનોમન એકાદ મિનિટ માટે, ત્રીસ સેકન્ડ માટે પ્રાર્થના કરવી જોઈએ અને એ પ્રાર્થના છે એ તમને અલગ પ્રકારની હૂંફ, અલગ પ્રકારનું શક્તિ આપતી હોય છે, પછી કોઈ પણ ધર્મમાં માનતા હોય. બીજી વાત એ છે કે આખું પેપર શાંતિથી તમને વાંચવા માટે મળે છે, તો એનો પૂરો સમય વાંચો. વાંચતી વખતે એવું ન વિચારો કે શું મને નથી આવડતું. વાંચતી વખતે એ ખુશી અનુભવો કે મને આટલું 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 આવડે છે. શું નથી આવડતું એ પછી યાદ આવવાનું છે. ત્રણ કલાક પેપર છે, ઘણો સમય છે. અને પછી તમારે એ વિચારવાનું છે કે આ બધા પ્રશ્નોમાંથી સૌથી વધારે સરસ પ્રશ્ન હું કયો લખી શકું એમ છું, અથવા તો તમારા ટાઈમ મેનેજમેન્ટ પ્રમાણે કયો પ્રશ્ન વધારે લખવો સારો છે. કારણ કે ધારો કે એકાઉન્ટના વિષયના વિદ્યાર્થી હોય તો જો એમસીક્યુ પહેલા લખી નાખે તો એ ઝડપથી વીસ માર્કનો પ્રશ્ન છે ઝડપથી પૂરો કરી દે અને વાર્ષિક હિસાબોમાં એને વધારે સમય મળી રહે. ઘણા વિદ્યાર્થીઓ વાર્ષિક હિસાબનો દાખલો પહેલો ગણે છે, એને કારણે થાય છે શું કે શરૂઆતના એક કલાક જેટલો સમય એ અગિયાર માર્કના દાખલામાં જતો રહે છે અને પછી એટલા બધા પરસેવે રેપઝેપ થઈ જાય કે છેલ્લે એનો કોર્સ પૂરો ના થાય અથવા ત્રણ કલાકમાં લખવાનું પૂરું ના થાય. તો આ દસ મિનિટ તમને જે મળે છે ને, દસ મિનિટ તમને આયોજન કરવા માટે મળે છે કે હું કયો પ્રશ્ન પહેલા લખું, કયો પછી લખું. અને હંમેશા તમને ખબર છે, વિદ્યાર્થીઓને પણ ખબર છે કે જે પ્રશ્ન આપણને સારી રીતે આવડે છે એ લખવામાં આપણો સમય ઓછો જાય છે, આપણે વિચારવું ઓછું પડે છે, આપણી પેન ઝડપી ચાલે છે, તો આપણે સમયને બચાવી શકીએ છીએ. અને જે પ્રશ્ન આપણને ઓછો આવડે છે, નથી આવડતો, એને વિચારવા માટેનો સમય આપણને પછી મળી રહે છે. જો પહેલા એ પ્રશ્ન લખવાનું વિચારવાનું શરૂ થઈ જાય, દસ મિનિટમાં વાંચતી વખતે આપણને લાગ્યું કે આ ત્રણ પ્રશ્નો તો મને આવડતા જ નથી અને હવે હું શું કરીશ ને એના શું આવશે એ મને યાદ નથી આવતું, તો એવા પ્રશ્નોને કારણે પ્રશ્ન એ ઊભો થશે કે તમને જે આવડે છે એમાં પણ તમે સારી રીતે પરફોર્મ નહીં કરી શકો.
તો જે આપણને આવડે છે એ જ પ્રશ્ન આપણે સરસ રીતે લખવાનો પ્રયત્ન કરવો જોઈએ. જે નથી આવડતું એના માટે થોડું વિચારવું જોઈએ અને પછી વર્ગખંડમાં કે કોઈ જગ્યાએ ભણ્યા હોય, વાંચ્યું હોય, એને યાદ કરીને થોડો ફેરફાર કરીને તમને જેટલું આવડે એવું છેલ્લે તમે લખી શકો છો. જી.
બિલકુલ, અને આ જ પ્રશ્નની સાથે એક સંલગ્ન પ્રશ્ન છે. જે પ્રકારે આપે કહ્યું કે ઘણી વખત ન આવડતું હોય તો વિદ્યાર્થી જે છે તણાવમાં આવી જતો હોય છે અને તેવું જ કંઈક થાય છે જ્યારે પેપર ખરાબ જાય છે. એટલે પહેલું પેપર જો ખરાબ જાય તો વિદ્યાર્થી અત્યંત ડિપ્રેશનમાં અને માનસિક રીતે તણાવમાં આવી જાય છે અને તેની જે અસર છે એ વિજયભાઈ બીજા પેપર ઉપર દેખાય છે. બીજા પેપરમાં પણ એ વિદ્યાર્થી જે છે એટલા જ પ્રેશરમાં આવી જતો હોય છે કે ટાર્ગેટ અચીવ નહીં થાય. એટલે જો કોઈ પેપર ખરાબ જાય છે અથવા તો ધાર્યા અનુસાર નથી જતું, પરંતુ તમારી પાસે મોકો હોય છે કે જે બીજું પેપર છે તેમાં તમે સારો દેખાવ કરો. એટલે કયા પ્રકારે પરીક્ષા દરમિયાન જો પેપર ખરાબ જાય તો તણાવને કાબૂમાં રાખી શકાય?
હમ, કેટલા બધા આપણી પાસે એવા ઉદાહરણો છે કે જીવનની આ પરીક્ષા છે છેલ્લી પરીક્ષા નથી. બારમા ધોરણમાં નિષ્ફળ થયા પછી પણ બહુ જ બધા લોકો અલગ અલગ રીતે કમાતા હોય, સુખી જીવન જીવતા હોય, સરસ જીવન જીવતા હોય અને એ જ લોકો બીજાને મોટિવેટ કરતા હોય. તો હું એવું માનું છું કે માર્ક્સ છે એ માર્ક્સ છે એ જે તે સમયે આપણી આવડતના છે. માર્ક્સ છે એ મારા જીવન મૂલ્યના નથી, મારા જીવનના ભોગે મળેલા માર્ક્સ મારે નથી મેળવવા. કદાચ કોઈ જગ્યાએ બે માર્ક ઓછા આવે, કોઈ જગ્યાએ ટકાવારીમાં કોઈ એક બે ટકા આમ તેમ થઈ શકે, એવું શક્ય છે. કોઈ પેપરમાં આપણને આવડતું હોય એવું ન પૂછાય અથવા તો પ્રશ્નની રીતભાત બદલવાને કારણે આપણે સરસ રીતે જવાબ ન લખી શકીએ, એવું શક્ય છે. પણ એને કારણે આપણે નાસીપાસ થવાનું, હવે પેપર મારે નથી આપવા, હવે મારું શું થશે, એવું વિચારવાની જરૂર નથી. જો તમ તમ જીવન હશે અને તમે તો તમને અલગ અલગ પ્રકારના મોકા આગળ મળવાના છે. મેં એવા કેટલાય લોકોને જોયા છે કે જે લોકો એમ કહેતા હોય કે મારા ઓછા ટકા આવ્યા તો હું સારું થયું કે આ કોલેજમાં આ જગ્યાએ એડમિશન મળ્યું અને હવે હું વધારે સારી રીતે આગળ નીકળી ગયો છું, નહીં તો હું નોકરી કરતો હોત, અત્યારે હું બિઝનેસ કરું છું, નોકરી કરતા દસ ગણું વધારે કમાઉં છું. તો તમે તમે જેટલું પણ વિચારશો તો એવા અલગ અલગ ઉદાહરણો તમને મળી જશે. અને હું મા બાપને પણ વિનંતી કરું છું કે તમારા બાળકોને કોઈ ફિક્સ ચોકઠામાં અથવા તો કોઈ માર્ક્સના અપેક્ષાના ચોકઠામાં ન બેસાડો. કદાચ તમારો ડોક્ટર છોકરો નહીં થાય તો એ ડોક્ટરની લાઈનમાં બીજું કંઈક થઈ શકશે અથવા તો બીજા કોઈ ફિલ્ડમાં પણ પોતે આગળ વધી શકશે. પણ જો એ બાળક જ મુશ્કેલીમાં મુકાશે તો તમારી પાસે બીજો કોઈ ઓપ્શન નહીં બચે. તો મહેરબાની કરીને એના ઉપર બહુ ટેન્શન ન નાખો અને એને એની જાતે વિચારવા દો, કારણ કે પરીક્ષા એણે આપવાની છે.
જી
જી.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર વિજયભાઈ જોડાવા બદલ અને ખૂબ જ સુંદર માર્ગદર્શન અમારા દર્શક મિત્રો અને વિદ્યાર્થીઓને આપવા બદલ ફરી એક વખત આપનો આભાર. તો દર્શક મિત્રો, પરીક્ષા એક પ્રસંગ કે જે Nirmana News દ્વારા વિશેષ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. દરરોજ આ વિશેષ કાર્યક્રમમાં પરીક્ષા દરમિયાન કયા કયા બાબતોની ધ્યાન રાખવી તેના વિશે સતત અમારા એક્સપર્ટ માર્ગદર્શન આપતા રહેશે અને આપ પણ જોતા રહો દરરોજ સાડા ત્રણ વાગે પરીક્ષા એક પ્રસંગ. હાલ મને આપશો રજા, નમસ્કાર.